મમ્મીનું મોઢું જ લાવો ને, આમ બહાર લગાડો, બહુ વાંચતા તો. ત્યારે રાઈટ સાઈડમાંથી મામી એમની શોપિંગ છે. હજી બ્લોગ ઉતારવાનું, તો તમે એમની આગળ વધારતા
હું બેઠો જ છું એમ કે.
જો એકદમ ટાઈટ
એક વાર.
અને એવું બાંધીને નીકળી ગયા છીએ. અહીંયા જો કેપ્સિકમ છે ને તો એ ખાઈ નથી. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. આજે આપણે બ્લોગ બપોરે ચાલુ કરીએ છીએ, કેમ કે આજે આપણે થોડોક કામમાં હતા અને પછી હવે બપોરે જો આજે હું ઘરે જ છું, કેમ કે દુકાને નથી ગઈ. કાલે ઉત્તરાયણ છે, તો આજે આપણે ઉત્તરાયણની બધી તૈયારી કરવાની હતી. તો અત્યારે જમીને, આજ તો મારે પૂનમ છે એટલે જમી લીધું છે. અહીંયા મન જમે છે અને મમ્મી જો એને જમાડે છે. અને હવે આગળ આપણે બધું પતાવી દીધું છે કામ ને એવું. હવે આપણે થોડી ઘણી રીલ્સ બનાવીશું અને આજના વ્લોગમાં પણ મજા આવશે, કેમ કે આજે આપણે સાંજે બધા ભેગા થવાના છીએ અને ઉત્તરાયણ આપણે ક્યાં કરીએ છીએ એ તમને બતાવીશું. ઉત્તરાયણમાં બહુ મજા આવશે, તો ઉત્તરાયણવાળા વ્લોગ્સ જોજો તો તમને ખૂબ એટલે ખૂબ આનંદ થશે અને આગળ બહુ મજા આવશે વ્લોગમાં, તો જોતા રહેજો વિડીયો. અહીંયા કોઈ પણ તહેવાર આવે ને મમ્મી દુઃખી થઈ જાય અને અમને પણ થાય થોડુંક દુઃખ. કાલે ઉત્તરાયણ છે અને મમ્મી શા માટે દુઃખી છે આપણે મમ્મીને પૂછીએ શું કારણ છે એનું. આપણે મમ્મી સાથે જ વાત કરીએ કે કેમ દુઃખી છે અને કેમ ઉદાસ છે. Good afternoon mummy, કેમ ઉદાસ છો?
Good afternoon. બસ કઈ નહીં, જો આ તહેવાર આવે એટલે આપણે આ મનભાઈની ચિંતા હોય કે ભાઈ એ કંઈ સમજતો નહીં, એને ક્યાં મૂકવો, શું કરવું, એને કેવી રીતે રાખવો. અઢાર વર્ષનો થઈ ગયો છે પૂરો, ઓગણીસમાં વર્ષમાં બેઠો છે, પણ એ જાતે ખાઈ શકતો નથી, એનું કશું કામ કરી શકતો નથી અને ચાવીને બી નહીં ખાતો, આવું બધું લિક્વિડ જેવું ખવડાવવું પડે છે એને. એટલે તહેવાર આવે એટલે આપણે આનંદ કરીએ, બધું ખાઈએ પીએ, પણ એને કશું બિચારો ખાય નહીં, એ કશું સમજે નહીં, કોઈ વસ્તુ માંગે નહીં, એટલે આપણને આમ થોડું દુઃખ થાય.
અમને મનને આવી તકલીફ છે એટલે થોડુંક એનું દુઃખ તો રહેશે જ. અને બધા સાથે મળીને અમે ઉત્તરાયણ કરતા હોઈએ ત્યારે મમ્મીને બી આવે તો એમને બી મનની યાદ આવે કે મન ઘરે છે એમ, એટલે મમ્મીને એના લીધે થોડુંક દુઃખ થાય. હવે આપણે એને તો કંઈ કરી નથી શકવાના, આપણા હાથમાં તો છે નહીં કંઈ.
હમ કોઈના ઘરે લઈને જઈએ તો કોઈને ગમે ના ગમે એમ, આવું છોકરું હોય એટલે ઘણા લોકોને તો ગમે બી નહીં, એટલે અમે એને બધે ક્યાંય લઈ બી નહીં જતા, ઘરે જ રાખીએ.
ખાલી બહાર એને બેસાડીએ સાંજે એટલે એ ખુશ થઈ જાય બધું જોઈને.
આજે આપણે એના માટે બલૂન્સ લઈ આવશું.
હમ અમે એને બધું વસ્તુ લાવી આપીએ, પણ એને તો રમતાય ના આવડે કે આને કેવી રીતે રમવું, શું કરવું, બધું પછાડ્યા કરે. એને ખેંચ પણ બહુ આવે છે, એટલે દિવસમાં બે ત્રણ વાર તો ખેંચ આવી જાય એને. એટલે જો એની જોડે એક જણાએ તો રહેવું જ પડે, ક્યારે બી આવે પડી જાય તો એનું ધ્યાન અમારે રાખવું પડે છે. એટલે એકલો તો એને મુકાતો જ નથી.
આજે મનને વિડીયોમાં લેવાનું કારણ એ જ છે કે એને બી અમે રોજ વ્લોગ ઉતારતા હોય ને તો એ અમને જોવે છે. તો આજે અમને એવું થયું કે આજે અમે એને પણ બતાવીએ વ્લોગમાં, તો એની જે દિનચર્યા છે એ બી તમને ખબર પડે કે એ શું કરે છે આખો દિવસ, અને એને બી એવું લાગે કે ના, હું પણ ક્યાંક કોક મારી પણ વાત કરે છે એમ, એના માટે. નહીં મમ્મી?
હમ એને તો જો કે ખબર નહીં પડતી, પણ અમને એવું થાય કે એ પણ અમારા ઘરનો સભ્ય છે, તો અમારા ઘરના સભ્યમાં એ પણ આવે છે, તો એને અમે એટલા માટે લઈએ છીએ. હેને મન, જો ત્યાં જો મન, મન તારે આવું છે? હે, પતંગ ચગાવવાની મનને, મનને પતંગ ચગાવવાની. એનું ખાવાનું પણ અમારે અલગ બનાવવું પડે. એ તીખું ખાતો નથી, પછી ચાવીને ખાતો નથી, એટલે એના માટે લિક્વિડ જેવું ખાવાનું બનાવવું પડે. એટલે ક્યાંય જઈએ તો એ બધાનું ખાવાનું હોય એ ખાઈ પણ નથી શકતો, પડીકા ના ખાય, કશું ના ખાય. ફ્રૂટ બી એને ચાવીને ખાતા ના આવડે, એને જ્યુસ જેવું આપવું પડે છે.
અહીંયા જો મમ્મીની બેનપણી આવી ગઈ છે. ક્યાં જાવું છે?
શું છે? હા, અહીંયા બેહી જા, નીચે બેહી જા. તું ચૂપ ચૂપ એકદમ. આમ આવતી રે, આમ આવતી.
જો કાલા વાલા કરશે, જો કાલા વાલા કરે, જો.
શું આપું છું કીધું?
હમ
ભૂખી થાય ને એટલે આવશે.
એ પાંચ મિનિટમાં જતી રહેશે.
હમ
જો પી લીધું એટલે હવે ભાગશે. જો જો ભાગી જો. એ હમ હવે હા મુઈ જોવે છે તમારી
જો કેવી છે ને, કઈ નઈ, ઉપર વાળો તો જુએ છે ને, એ ના જોવે તો કઈ નઈ, ઉપર વાળો જુએ છે.
માટે અમારે આવી રીતે બેસવું પડે ત્યારે અમારી રીલ્સ બને. પહેલાં એને લખવી પડે, પછી લખીને મોઢે કરવી પડે અને મોઢે કરીને પછી રીલ્સ બને. આ અત્યારે રીલ્સની તૈયારીઓ ચાલતી હતી. એક રીલ્સ ઉતારી આપણે અને એ મૂકતા હતા, તો એના માટે પહેલાં આવી રીતે લખી, પછી મોઢે કરી, પછી હવે એને રીલ્સ ઉતારશું. અને અત્યારે વાગ્યા છે સાડા છ. જમવામાં શું બનાવવાનું છે મમ્મી?
આ ઉતારે
જમ જમવામાં થેપલા બનાવવાના છે જમવામાં.
જમવામાં થેપલા.
અને આજે મારે જમવાનું નથી, મારે તો પૂનમ છે એટલે એ લોકો માટે થેપલા બનાવી દેશે. અને પછી રાત્રે આપણે જવાનું છે.
મને આજે સીતો નથી.
અને મન જો આજે આખો દિવસ સૂતો નથી, બેઠો છે. જો મન સવારનો સૂતો નથી અને આજે એને હક નથી થતું, કેમ કે બધા બહાર અવાજ કરે છે, ઉત્તરાયણની તૈયારીઓ ચાલુ છે એટલે એને હક નથી થતું. અને એ ભાઈ અહીંયા બેઠા છે, એના માટે હમણાં આપણે બહાર જઈએ એટલે કંઈક લેતા આવીએ ફુગ્ગા બુગ્ગા. અને પછી મમ્મી અહીંયા ત્યાં સુધી રીલ્સની તૈયારીઓ કરી લે, થેપલા લોટ બાંધી લે, અને હું મામી સાથે બહાર જાઉં છું તો બહારનું કામ પતાવી આવું. મામીને થોડીક શોપિંગ કરવી છે હવે એન્ડ ટાઈમે, તો આપણે એમના સાથે જઈએ અત્યારે અને એમને શોપિંગ કરાવી દઈએ. પછી સાંજે આપણે બધાને મળશું. આજે સાંજે બધા ભેગા થઈ જશે. આજ સાંજથી જ આપણી ઉત્તરાયણ તો ચાલુ થઈ જશે. મમ્મીનું મોઢું જ લાવો ને, આમ બહાર લગાડો, બહુ વાંચતા તો મમ્મી યાર લાવો ને યાર,
લે લે જા
એક તો બહાર લગાડો નખરી.
ભિખારી,
ભિખારી છું, વાંધો નહીં.
બધું છીનવી જ લેશ
જો આ કેવું બોલે, આ સાસુ કહેવાય આવું બોલે આપણને? આમ જો આવું કહેવાય, આવું કહેવાતું હશે?
તો ઝૂંટવી લે હાથમાંથી તને.
આવું કહેવાય? આવું આવું કહેવાતું હશે?
કે મારી તો કે જ ને,
આવું કહેવાય? અત્યારે જે રીલ મૂકીને એનામાં બધાની કોમેન્ટ્સ અને ફોન આવવા માંડ્યા બધાના. વસંતીબાનો એવો ફોન હતો કે કાલ તમારા સાસુ બહુ જ વાસણ ઘસવાના છે અને અને કામવાળી ના પાડી દીધી છે.
એ તો મેં કીધું જ તું.
એટલે રીલ જોઈને એમણે કહી દીધું છે કે કાલ આપણે બે જ બધાના વાસણ ઘસવાના છે. અને અહીંયા જો મામી આવી ગયા છે ને, હવે અમે જઈએ છીએ. અને મમ્મી બાને રીલ બતાવતા હતા, એટલે હવે રીલ બતાવી દે. મન અહીંયા જો બેઠો જ છે હવાનો. અને હવે આપણે જઈને આવીએ. ક્યાં જવાનું છે આપણે? મણિનગર. ચલો જઈને આવીએ, બતાવીએ ક્યાં જઈએ.
બોલો મિત્રો, જો આપણું આ બોલો.
હા હવે.
શું બોલો? ત્યારે રાઈટ સાઈડમાંથી મામી એમની શોપિંગ કરે છે અને આપણે હવે આગળ નીકળીએ, બીજે પણ જવાનું છે. અત્યારે એમની શોપિંગ અહીંયા આજે મેળ પડ્યો નથી જીન્સનો, તો હવે આગળ જઈએ જીન્સ લેવા બીજે ક્યાં. આપણે અમદાવાદ તો આવું રંગીલું મોજીલું સજેલું જ છે જો.
તો ચલો મિત્રો, આજે આપણે પેટ્રોલ પુરાવા આવી ગયા છે. એક્ટિવામાં ફરી ફરીને પેટ્રોલ પૂરું થઈ ગયું છે.
આજે એટલે આજે એમને એક મિનિટ, આજે જ પુરાવો છો તમે? કોઈ દી પેટ્રોલ પુરાવતા જ નથી.
આજે ના.
જો મામી મામી છે ને એકચ્યુઅલીમાં શીખે છે હજી બ્લોગ ઉતારવાનું, તો તમે એમને આગળ વધારતા રહેજો, એમને હિંમત આપજો એટલે એ આગળ વધે. અહીંયા મામીએ જો ટ્રાય કરી લીધું છે. હજી મામીનું જીન્સ લેવાનું નથી, વચ્ચે અમે નકુલના કપડાં લેવા જતા રહ્યા હતા, નકુલના લઈ લીધા છે ગાપચી મારે.
ગાપચી મારી.
હવે બધે ફરીએ છીએ, પછી મળીએ.
લેવું બે આયા.
નાની પતંગ. ઉત્તરાયણની તૈયારી ચાલુ છે અત્યારે, અત્યારથી રાતથી થાય છે. અહીંયા વાળ સ્ટ્રેટનિંગ થાય છે, એકના થઈ ગયા. અહીંયા જમવાનું નક્કી થાય છે અને અહીંયા હમણાં તો કરાવીને આવ્યા છે બહારથી જ, એટલે જરૂર છે જ નહીં. અને અહીંયા જમવાનું બધું નક્કી કરે છે બધા. અત્યારે કિન્યા બાંધવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને બધાય રેડી થઈ ગયા છે કિન્યા બાંધવા માટે.
ઉપર એક દોરાનું માપ લઈ લો, પછી તમને આપો.
જે ફ્રી
એ તો જેને ચગાવીએ ને મારે વચ્ચે માપી માપીને કાપે છે.
મમ્મી, શું કરો તમારે? માપ લો હો.
અલી કોની જોડે હારી દીવા હારી અગરબત્તી છે.
હા, લઈ લો એક. બરોબર છે.
લાવ પકડો.
આ બાજુ નહીં બાંધવાની, આ બાજુ બાંધવાની. આ બાજુથી લઈ અને આ બાજુ કાઢવાની.
આમ જરા કાકા બેહો ને પ્રિયા.
ક્રોસમાં લેવાની.
આપણે કિન્યા બાંધતા શીખીએ છીએ, આપણને આવડતું નથી હો ભાઈ.
આવડશે આવડશે.
ઉભા રહો, તમારી જોડે જોડે બાંધતી
એ લૂંટતા જ આવડે એને, ચગાવતું નહીં ગમતું, લૂંટવું જ ગમે છે.
લૂંટેરીઓ છે.
દઉં એમ કહું.
પણ ચગાવવાનું ઓછું ગમે છે, લૂંટવાનું ગમે નકુલને. લાવ દોરી.
બાંધી ઉભા રહેજો.
લે આ લે.
હું તો મારી રીતે જાતે કાપું.
જો ના આવડે તો નામ ઈલા ભાઈ.
દોરી આવે
હું પાછી લઈ લઉં.
સોફા નીચે જવા દેવાની બાંધીને નકર.
ના આવડે તો નામ તમારું.
શું કે?
નહીં આવડે તો નામ તમારું.
ના ના, હું એને શીખવાડ દઉં મસ્ત.
શું કે હું બેઠો જ છું એમ કે.
જો એકદમ ટાઈટ.
એ પટ્ટી હે નીચે પાડો ના ચાલે, છેક નીચે. બસ. હવે આને
જો આમ થઈ તો ગઈ છે, પણ હવે નંદનને પૂછીએ કે બરોબર થઈ છે કે નહીં. એ લોકો ચગાવતા હોય એમને ખબર હોય.
બરાબર.
બરાબર ને? જો મળી ગયો અને
મેં એને શીખવાડી દીધી છે અને આવડતી નથી.
હા, છીએ આપણે.
Very good.
કાલ પછી બપોર બધા જમવા બેસીએ ને ત્યારે.
જેઠાભાઈ લાગે. અહીંયા જો મામા અ, ઓલો અગરબત્તીથી કાણા પાડે છે પતંગમાં અને મામી એમની મદદ કરે છે. અને અહીંયા બા દોરી માપી માપીને કિનિયા કાપે છે. અલા દોરી કાપે છે કિનિયા બાંધવા. હમ.
યસ, નવરો બેઠો છે.
યસ જો અહીંયા કઈ જ કામ કરતો નથી, શાંતિથી બેઠો છે. હા, એ ખાલી કાલ પતંગ ઉડાડશે, દેખાશે જ નહીં ખાવા પીવા ક્યાં, એ ખાલી પતંગ જ ઉડાડશે. હા હા ઓકે. જો અત્યારે આપણે કિનિયા બાંધતા હતા અને શરૂઆત કરી દીધી ફાડવાની અત્યારથી. સટ સટ કરતી ફાટી ગઈ પતંગ. અને ઓલા ભાઈ તો અહીંયા ફોન જોવા આવ્યા, ફોન જોવે. યસ, આ નકુલ, આ કોઈને પતંગ મળવાની નહીં ચગાવવા, કેમ કે એ લોકો એક કિનિયા બાંધ્યા નહીં. હો નકુલ,
બાંધવાની છે, કિન્યા નહીં બાંધે.
નકુલ, કન્યા બાંધવાની, કન્યા બાંધવાની, તારે કન્યા બાંધવાની.
મારે નહીં બાંધવાની, મને આવડતી નહીં.
કન્યા બેટા, કન્યા. આપણે કન્યા બાંધવાની, કિન્યા નહીં બાંધવાની.
કન્યા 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 એટલે
વહુ. તારી વાઈફ, તારી વાઈફ લાવવાની ને.
નહીં બાંધવી બે.
નહીં બાંધવી બે.
Twinkle twinkle Prisha.
Blog ઉતારે છે.
તું બ્લોગમાં આવો ગુસ્સા વાળો આવીશ.
ખબર પડી જશે સ્કૂલમાં.
પ્રેસા ક્રિશ્ચિયન હે તે હિન્દુ કરી દેવાની.
એવી ના ચાલે કે
આપણા ઘેર આવે એટલે હિન્દુ થઈ જાય.
એવી ના ચાલે, કહી દે.
ચાલશે?
એવી ના ચાલે.
એ ઓલું કોક અહીંયા રહેતું હતું ને અહીંયા આપણી સોસાયટીમાં, કોણ હતું એ?
બધી પતંગોને કિન્યા બંધાઈ ગયા છે, અહીંયા બધી હજી પડી છે અને અહીંયા હજી આ બાંધે છે.
આ કાલામાં ઉપર
અને આ ભાઈએ તો જો ત્યાં બેઠા બેઠા મસ્તી જ કરી છે, મસ્તી જ કરી છે. અને ઓલી બેન હા, અને અત્યારે ફૂલ શિયાળામાં ઠ- હા,
એને ગરમી લાગે છે.
હમણાં એને હાથ દુખતો હતો, અત્યારે તો કેવું લાડે છે પ્રિયાબેન. અને આને અત્યારે ફૂલ શિયાળો છે ત્યારે એને ગરમી થાય છે.
એને પંખો ચાલુ કરો.
એ પતંગ ફાટી જાય.
જો એક પતંગ ઉપર આવી ને તમને આખી રાત જગાડીને કીના
મારે મારે
એક બી જગાવા નહીં મળે ને કહી દે.
બંધાવડાય.
આંખમાં વાગ્યું,
અરે ચગાવવાની આખી રાત જગાડીને કીડીઓ બંધાવડાય.
આંખમાં વાગ્યું,
એક પતંગ ફાટી ને
ઓય, એક પતંગ ફાટી ને તો નંદન નું સાંભળી લેજો.
આખી રાત કિન્યા બંધાવડાવીશ બેઠા બેઠા.
હા
આંખમાં વાગ્યું.
એકે ના હુવા દઈએ.
હા,
ઊંઘવા તો ના જ દઉં.
અલ્યા
અલી હા ખાલે
એક તો કઈ કરવું નહીં, ખાલી ખાલી મસ્તી.
લે,
બિચારી
ચાકલી.
ઓલું ઓલું મમ્મી ઓલું બોલ ઓલું બોલ વાંદરી
આંખમાં વાગ્યું.
વાંદરી. આજે નાનું એવું વાંદરું.
ગાયજી ગાયજી.
કાલ આટલી અમે
કર કર હમણાં કરતો તો ઈ.
એ હું કરતી હતી, હું કરતી હતી. એક વાર કરો. નકલ કરતા.
તો મિત્રો જો અત્યારે હવે આપણે કિન્યાને એવું બાંધીને નીકળી ગયા છીએ બહાર આટો મારવા જવા માટે, અને આપણે બધા અત્યારે હવે બહાર જઈએ છીએ. અને હાય ગેંગ પાછળ જો એ લોકો મસ્તીમાં જ છે અત્યારે, નકુલ ને યશ ને આપણી સાથે અત્યારે નંદન ને ઈલા માસી, મામી અને આગળ દીપિકા મામી છે અને મામા ગાડી ચલાવે છે. હજી એક મામા તો ઘરે જ છે, એ કામમાં હતા. એટલે હવે આપણે આગળ જઈએ, ક્યાં જઈએ છીએ જોઈએ. વાગ્યા છે સાડા અગિયાર અને ટ્રાફિક જો, ટ્રાફિક જોઈ શકો છો તમે, ટ્રાફિક જ એટલો હતો કે વડાઈને હવે આપણે આગળ નીકળ્યા છીએ.
હા બોલો. અમે જઈએ છીએ મણિનગર.
એ હા, એ
અને અત્યારે આપણે લોકો જઈએ છીએ ખાવા માટે, અને મારે તો ખાવાનું નથી પણ આ લોકોને ખાવાનું છે સેન્ડવિચ ને એવું, અને ભીડ પણ ત્યાં છે બહુ. અંદર જોઈ શકો છો તમે. ચૂપ ચૂપ ભલે સાંભળે.
આમ રે
રણ છોડ.
કૃષ્ણા બ્લોગમાં ના નાખતી હો.
એટલે આમ રે જવા દે પાછળ.
બ્લોગ કે બ્લોગ?
તાર માસા પપ્પા નામ એટલે કે
અરે બીજા કેટલાય નું નામ હોય ને.
Block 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 શું બ્લોગ
બ્લોગ કે બ્લોગ? બ્લોગ કે બ્લોગ?
બ્લોગ કે બ્લોગ બ્લોગ બ્લોગમાં નહીં નાખવાનું.
બ્લોગ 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 શું ખાવાનું તારે? તારે શું ખાવાનું? પિઝા કે pizza?
Pizza pizzo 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 pizzo
Pizza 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 pizza. Sandwich ખાવાની શકો? સેન્ડવિચ ખાવાની.
સેન્ડવિચ.
અહીંયા જો કેપ્સિકમ છે ને તો એ ખાઈ નથી દેખતો ને અહીંયા ચીઝ લપડે છે.
આ કે આ ખાઈ જા બેટા.
આ યસ કેપ્સિકમ ખાશે આજે પહેલી વાર. નહીં ખાય? ના ના, ખાશે ખાશે ખાશે. અપમાન ન કરાય. આમ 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 મોઢું કર, અપમાન ન કરાય આમનું. ખાઈ જા ખાઈ જા. અરે ખાઈ જા ખાઈ જા. અરે એકવાર ટેસ્ટ કર, મસ્ત લાગે.
બસ બસ નથી હવે, લાઈ હું લઈ લઈશ બસ નીચે.
આ વીણે જો ઓલી. અને આ આવી હોય મમ્મી કે છોકરાઓને આવડો મોટો થયો તોય જ બિચારાને વીણી વીણી દે, તોય મમ્મી ઉપર ખીજાવશો તમે. હે, તોય ધમકી આપો મમ્મીને. આવું કરાય? કાઢી કાઢીને દે તમને તોય.
ખાયું ને આ તો એની આનો મતલબ હોય. ખાયો ને એનો ટેસ્ટ જોવાનો.
તો મિત્રો કેટલી ભીડ છે રાત્રે. અત્યારે બાર વાગ્યા છે અને રાત્રે બાર વાગે અત્યારે ફૂલ પબ્લિક છે.
એવું મોમોસ મોમોસ મુસલમાન ખાય, આપણે ના ખવાય.
આગળ જુઓ રસ્તા ઉપર ફૂલ પબ્લિક ચાલે છે અત્યારે.
અહીંયા કાંઈ કોણે કીધું ભાઈ ના ખવાય?
આ બાજુ
આપણે ઓલી પતંગ નથી લેવાની.
પોલીસ વાળા ખોટા આવે તો બિચારા ધંધો કરવા દો, ફરવા દો, લેવા આવે.
મુસલમાન હોય એ ખાય.
હમ જોવા આવે.
હે પપ્પા, આપણે ઓલી પતંગ નથી લેવાની.
જો ભીડ જોઈ શકો છો તમે.
કઈ પતંગ બેટા?
ઢાલ મોટો.
આવી ગયા છે. આપણે એમને કીધું કે અત્યારે જવા દો બધાને, એટલે એમણે જવા દીધા છે. હવે નહીં કોઈને ઉઠાવે, આપણે આગળ જવા દઈએ. બાજુ બી એટલી ભીડ છે.
ઉપર આમ નહોતા આવ્યા ને તો
અલી આ તો ઓછી હે ને તેથી નીકળાય નહીં એટલી હોય.
નીકળે એમ ને કઉ છું, ગઈ વખતે એટલી ભીડ હતી આપણે નીકળ્યા.
હા,
અમે રાયપુર ગયા હતા ને તો ત્યાં એવું જ છે, ભીડ છે જ.
ના ના, છે છે જ, આ તો એવું તો લાગે તમને.
પણ આ ઠંડી લીધે બધા ઘરે જતા રહ્યા.
ઓવે ઓવે, એટલે બધા હેંડવા જ આવે, ફરવા જ આવે.
હા,
પતંગ લેવાની હતી નંદનને.
હા, જો અહીંથી બધી લીધી હતી ને આપણે મોટી.
ચાંદા વાળી.
ચાંદાવાડી કેવી ચાંદા. અત્યારે હવે જો આપણે આટો મારીને આવી ગયા છીએ અને હવે આપણે અહીંયા જ વ્લોગનો એન્ડ કરીએ.
બાય.
કાલવાળા વ્લોગ બહુ મસ્ત આવશે અને કાલ બહુ બધા જણ મળશે. આપણે આપણે ફેમિલી ઇન્ટ્રોડક્શન પણ કાલે કરાવીશું, તો ઉત્તરાયણનો વ્લોગ જોવાનો ભૂલતા નહીં. મામી આવી જાઓ.
અરે ચાલશે.
ના, હા, આ મોટા મામી છે.
આ છે અમારા મામી અને બાને દેખાડ, બાને દેખાડ.
હા, બીજા નંબરના ને મામી?
બાજુ બાજુ.
ત્રીજા.
ત્રીજા નંબરના મોટા મામીને તો કાલ મળશું આપણે અને બધાનું ઇન્ટ્રોડક્શન કાલે કરાવીશું. અત્યારે વ્લોગનો એન્ડ કરીએ છીએ અહીંયા જ અને બહાર બહુ ઠંડી લાગે છે, અમે લોકો જઈને આવ્યા છીએ.
બારે બહુ ઠંડી લાગે છે.
તો આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish, Har Har Mahadev.
બાય, જય શ્રી કૃષ્ણ.
Bye bye bye. મામા બાય કહી દો.